હું કરું એ સમજાતું નહીં. મજૂરી માટે થઈ ગયો પણ કોઈ મજૂરી રાખવા તૈયાર નહીં, કારણ કે હું વ્યાજના ધંધામાં જેના જેવું ને તેવું બોલ્યો છું, એટલે મારા ઓળખ્યા કોઈ મજૂરી રાખવા કોઈ તૈયાર નહીં. હું કરું એ સમજણ નહીં પડતી. હું કરું, હું કરું, હું કરું? છોકરા, મજૂરી મળી કે ના મળી?
મજૂરી જ મળી હતી પણ મેં ના પાડી દીધી.
અલ્યા એ એક તો નેટ નેટ મજૂરી મળી, તારા ચો ના પાડા આવતી હતી લે. એક તો આપણો વ્યાજનો ધંધો તો એ બંધ થઈ ગયો.
કાકા એવું નતું, તમે હું પેલા વાત જોણ્યા વગર ડાયરેક્ટ ચટકાઈ દ્યો.
તો હું વાત હતી એમ કેજે, તારા મજૂરી મળતી જતું ના રહેવાય.
મજૂરી મળી હતી પણ હેરા હું કહેતા હતા ખબર હે?
હા,
કે વેળાના 300 રૂપિયા મજૂરી આલું પણ રૂ વેણવા તારા ને તાર કાકા બેવાને આવવું પડશે. 300 રૂપિયા બે જણા પોહાય કો.
300 રૂપિયા ચાલે
હોવા કે તાર કાકો તવી કે શરીરથી ઓકા વળી જાય એટલે કે ઈવોના બહુ કોમ થાય નહીં, એટલે કે તું એ ભેગો આવજે અને તમે બે જણા ભેગા થઈને આખો દાડી રૂ વેણો તાણ કે હોજે 300 રૂપિયા આલે. જવાય એવી મજૂરી?
ના જવાય.
તો પછી તમે શું કરીને આયા?
છોકરા, હું વાત કરું કેજી, આપણે વ્યાજનો ધંધો કરતા હતા તાણા બધાને જીવન તેવું ના બોલ્યા તે અત્યારે મારા ઓળખ્યા એકે મજૂરી રાખવા તૈયાર નહીં.
હા હા.
ચોખ્ખી મોઢા પર ના પાડી દીધી, તમને મજૂરી નહીં રાખવા.
ઓહ, પણ કાકા હું કહું, આપણે મજૂરી કરવાનું જરૂર છે. ઘરમાં 5000 રૂપિયા પડ્યા જ છે.
એ ઓય,
હા,
અલ્યા તારો બા 5000 થી કેટલું હેડ એમ કેજે, મહિનો હેડ પછી આગળની જિંદગી હમો કાઢવાની કે.
હાલ તો એ પૈસાના જલસા કરો, પહીની વાત પહી.
અલ્યા કોક મજૂરી કરી છે ને તો ભેગા થાય તો આપણે બે જણા ખાહા, સમજ્યો?
પણ હવે કોઈ મજૂરી આલવા તૈયાર નહીં, શું કરશું કો? બેહવું ખુરચી
ગોચીમ નહીં બેહવું.
કોક વિચારો તાણી.
વિચારવું તો પડશે કે તાને ઘેર બેઠે કોઈ આપણે બેનું પૂરું થવાનું નહીં, સમજ્યો? મજૂરી તો કરવી જ પડશે ને કે હું ખાવું આપણે બે જણા.
કોમ કર્યા વગર તો થોડું કોઈ પૂરું થાય તાણી.
એ જ ના શું કરું,
કોક ધંધાનું જ વિચારો ને કાકા, પોતાનો ધંધો કરી દઈએ.
ધંધાનું જ વિચારવું પડશે, કારણ કે હવે મજૂરી કોઈ ના રાખે આપણને. કોણ રાખે કેજે?
એ જ ના, તમે જો જુઓ એ આંકડા વાયા છે એટલે કોણ રાખે કો?
હા, એ જ ને તારા.
ઘેર બેઠે કોક ધંધો મળી ગયો હોત ને તો સારું હતું.
હા છોકરા, મારા મગજમાં એક ધંધો આવી ગયો.
હું ધંધો કાકા?
હું ધંધો સાહેબ, જો અભણ મારી વાત,
હા હા, એ વાત સાચી હે કાકા, પણ ફોરો ધંધો નહીં,
હાલ ફોરાથી ચાલુ કરીએ પછી મોટો બધો ધંધો કરી દે.
એ માટે માણસો બોલાવવા પડશે ને.
એટલે અભણ મારી વાત, જો અમુક અમુક ને હું બોલાવા જાઉં અને જેઠાલાલ એને તું બોલાઈ લે, બરાબર છે?
હા હા, હારું હેડો. એ હારું,
ભૂલતો ના અને આર્યું કોઈ કહેતો ના હો.
નહીં કહું. એ હારું,
હું બીજાને બોલાઈ લાવું, તું એ બીજાને બોલાઈ લાય હો.
એ હા,
ઘર બંધ કરી દે, જલ્દી ફટાફટ આવજો હો.
હારું.
હા,
આવા ને આવા આઈડિયા મગજમાં રાખતા તો આપણું હેડ્યું ના જાય.
અરે હેડવા માટે કોક તો કરવું પડે કા.
લે હાડો.
હેડ
હારું તને કાકા બોલાય ના આવો.
હારું હેડ.
નવું નવું કબાટ લાવ્યો તો પણ મારું ઓછું વધારે ચાલ્યું જ નહીં, તૂટી ગયું. ચપ્પલ મૂકવા કાઢી નાખી. ખબર પડે ઈ નહીં કે ચપ્પલ મૂકી એટલે કેવી રીતના હમું રહેવાય, હાજુ રહેવાય, તૂટી ગયેલું રહેવાય.
પોપટલાલ
હા બા,
શું કરી રહ્યા ભાઈ?
બા આ નવું નવું કબાટ લાવ્યો તો મારું ઓછું તૂટી ગયું, ચપ્પલ મૂકવા કાઢી દીધું.
એવું છે એમ?
ઓ હા, એટલે એને ખબર પડે કે તૂટાય કે હાજુ રહેવાય.
હા એ વાત સાચી છે, પણ હું તમને બોલાવા આવ્યો યાર.
ચમ
લેડર મારા ઘેર.
બા હું નહીં આવું. મેં તમને શું કીધું તું કે ભાઈ તમે મારા ઘેર ના આવતા, હું તમારા ઘેર નહીં આવું.
એ પણ પોપટલાલ, પેલો જે વ્યાજનો ધંધો હતો કે નહીં એને મેં બંધ કરી દીધો યાર.
ઓવા હક બંધ કરી નાખ્યો, પણ મારે તમારા ઘેર નહીં આવવું.
પોપટલાલ ભલા મને મુહૂર્તમાં તમે ના પાડશો એમ થોડું ચાલશે યાર.
ના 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 બા, મેં તમને તે દાડ ચોખ્ખી ના પાડી હતી કે હવે વેજનો ધંધો તમે કરો ને એટલે મારે આવવું નહીં.
આ બાજુ આવે યાર, વ્યાજનો ધંધો મેં બંધ કરી નાખ્યો અને હું નવો ધંધો લાવ્યો હું.
નવા ધંધા મેં મારે નહીં આવવું.
ભલા મને તો તમને યાર વિશ્વાસ આવતો નહીં યાર, તમે ગોમાળા કોણ હોય યાર.
વિશ્વાસ ચોહી આવે ભાઈ, ગોમનું ને ગોમનું વેજ ખો એટલે ભાઈ ચોહી વિશ્વાસ આવે. 2000 નું 500 રૂપિયા વેજ ખો ડાયરેક્ટ.
પણ એ તો વ્યાજ ખાન બંધ કરી નાખ્યો ધંધો યાર. આ નવો ધંધો લાવ્યો હું એટલે તમે હેડો મને બોની કરાવવા.
બોની કરાવવા મારે નહીં આબુ. તમે તમારા ગામમાં લઈ જાઓ, ઘણા અહીં આપણા.
જેના આગળ બનતું હોય એને લઈ જવાનો હોય યાર, બીજાને થોડો લઈ જવાનો હોય યાર. તમે કેમ આવું કરો?
ઓહો, એટલે આખું ગોમ હોય મને કોઈના જોડે તમારે બનતું નહીં હે?
બાના તો છે પણ એવા ના લેવાય યાર, તમે સમજતા ચમ નહીં.
ચમ ના લવાય?
એ તો જે આપણે હું આપણે જે ઓળખીતા હી ને એને આપણે લાવશે. તમે હેડો યાર.
બા મારી વાત સાંભળો, આખું ગોમ ખાલી હું એમ કહું ને કે ઓય ઊભું રહેવાનું તો આખું ગોમ ઊભું રહે, પણ તમે એકલા જેવા હો કે ગોમના હોમાં પડીને રહો હળવા.
ના ના, આવડો કોઈ નહીં યાર. હું પણ આપણે મારી વાત જો, મેં નવો ધંધો ચાલુ કર્યો બરોબર છે, તમે સાથ સહકાર નહીં આલો તો મારો ધંધો ચી રીતના હેડ છે યાર.
તે પહેલા વિચારવું પડે, આ વાટેલા પાથરા આડા આયા ભાઈ.
હવે આડા આયા હી ને આયા હી યાર, સાઈડમાં કરી દો યાર. યાર
ના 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 ના, હું નહીં આવવાનો.
હેડો કે યાર, આવું કરો.
ના ના
હેડો કે હેડો કે યાર.
બા, અત્યારે હું કંટાળેલો ને તમે વધારે કંટાળો ના લેવડાવો યાર.
પોપટલાલ કંટાળો નહીં લેવડાવતો યાર, તમે મારો વિચારીને ના કહો વાંધો નહીં, મારા છોકરાનો વિચારીને તો આવે યાર.
હું કરવા વિચારીએ તારા છોકરાનું લે હે ગયડા, તારો છોકરો જમતમ બોલતો તો યાર. હે
આ એ તો મેં સમજાવી દીધો, નહીં બોલો. હેડો કે યાર, નહીં બોલો ભાઈ, કજીએ નહીં બોલો, મેં એને સમજાવી દીધો યાર.
હાચું કોણ નહીં બોલે? કદીએ નહીં બોલે ને? હા તો આવું, બાકી જો ગયડા મારાથી ભૂંડું કોઈ નહીં ભાઈ.
હા તમે હેડો ને યાર, હેડો.
હાલે હટ.
જેઠાભાઈ હેડો કી હેડો, કેટલી વાર?
એ આવો આવો, શાંતિ તો રાખ.
એમ તો તમે હું કામ કરી રહ્યા હતા, આટલી વાર લગાઈ રહ્યા હો.
હું છે બોલ.
પેલા બાઈને વાહન ગાતા હતા ખુ,
પેલા તો તું સંભાળીને બોલ.
તો તમે આટલી વાર કરી?
કોમ કરતો તો ઘરમાં.
મારી વાત સાંભળો, લેડો મારા કાકાએ તમને બોલાયા છે.
હા, ચમ હું લેવા?
આમાં નવો ધંધો ચાલુ કરવાનો ને એટલે તમારે બુણી કરાવવા આવવાનું.
એટલે કેટલા ધંધા બદલ બદલ કરશો તમે?
એટલે બીજા બધા ધંધામાં હરખાઈ રહેતી નથી ને, એટલે પડતા મેલીને હવે નવો ધંધો ચાલુ કરવાનો.
કોક વ્યાજનો ધંધો ચાલુ હતો ને એ પડતો મેલ્યો.
હોય એમાંય હરખાઈ ના રહી ને એટલે એ બંધ કરી દીધો. આજ તો 4-5 દાડા થયા વેદનો ધંધો બંધ કરે.
એવું છે એમ?
હોવા
તેનો ધંધો કર્યો નવો વળી?
એ તો તમે ઈકણ હેડો પછી ખબર પડશે, ખાલી પૈસા લઈ લેજો.
એવું છે એમ?
હોવા હા,
એક કામ કર, તું તમારા ઘેર પહોંચ, હું આવું એટલી ઘડી જા.
તમે યાર બકાઈ જાઓ, હેડો ને હંગાત મારા.
ના ના, મારે હજુ થોડું કોમ છે, કોમ પટાઈને પછી હું આવું તમારા ઘેર જા.
તમે એમ તો આવી રહ્યા, હું આ તમને ચાંદનો બોલાવતો હતો, ઓય આબામ તમે અડધો કલાક કરી દીધો તો પછી મારે ગયા પછી તમે હું આવશો કો?
આય આય લે, આ કીધું ને તને, હવે મારે કોમ પટવા જ આવ્યું છે, હું કોમ પટાઈને ફટાફટ આવું હો.
ખો માની શોગન આવશો?
એટલે એમાં હની માની શોગન ખાવાની હોય, તારી શોગન જા આય.
આવજો આવી, તમે મારી શોગન ખાધી.
હારું હારું આય જા.
એ હા.
ગોવિંદજી, એ ગોવિંદજી, <coughs> બહાર આવજો.
હું છે? બા, આ તમારા પૈસા લાલભાઈ ચૂકવી દીધા એટલે તમે મારા ઘેર ઉઘરાણી કરવા ના આવતા, તમારા પૈસા મેં લીધા હે.
ગોવિંદજી, ઉઘરાણી કરવા નહીં આવ્યા યાર.
તો પૈસા માયા?
એ ધંધો તમે કઈનો બંધ કરી નાખ્યો. હવે હું નવો ધંધો ચાલુ કરું છું એટલે તમે બોની કરાવવા હેડો.
બા, તમે ગમે તે ધંધો કરો પણ અમારે તમારે તો પૂરી કરવા આબુ નહીં.
પોપટલાલ સમજાવો કે યાર.
શાંતિ રાખો ગોવિંદજી, મારી વાત સાંભળો.
હા
જે ઈવને વ્યાજનો ધંધો હતો એ તો બંધ કરી નાખ્યો, બરોબર?
હા.
પણ હવે એવો કોઈક નવો ધંધો લાવે એટલે આપણે બોની કરીને આવતા રહીએ.
ઓહો પોપટલાલ, આપણે પૂરી કરવા જઈએ અને પછી છેલ્લે પછી સજા પછી આપણે ભોગવવી પડે, એના કરતી મારા આબુ જ નહીં ને.
ગોવિંદજી, મારી વાત સાંભળો.
હા
આ વખત સજા થાય ને તો હું બેઠો ઊભો જ, એના તમને ટપલી એ નહીં અડાડી.
તો આવું ઈકન જેમ કોઈ લગી રાખા પાછું ઓને કર્યું તો આપણે ખંભાના નહીં.
ગોવિંદજી, તમે ગભરાઓ નહીં. ઈવનનો ધંધો આપણને હારો ના લાગે તો પાછા આવતા રહ્યા ભાઈ, બોની એ નહીં કરાવવાના.
તો બરાબર, તો હું આવું તો તૈયાર હું.
લે હેડો તારી,
હા લડો,
હેડજો તાન.
હેડો જલ્દી ફટાફટ.
હા લડો,
એ બા,
હા
તમે નહીં હોય ગલ્લો લાયા કે નહીં પડે કે એવું લાયા, પછી ચેવી રીતના ધંધાનું મુહૂર્ત કરવાનું?
પોપટલાલ, ગલ્લો નહીં ચલાવવાનો યાર.
તાણી
મગજ વાળો ધંધો છે, મગજ વાળો.
તમારામાં તો મગજ જેવું તો કોઈ હોય નહીં.
તમે શાંતિ રાખો, હું તમને સમજાવું. છોકરા, અલ્યા બધું તૈયાર કર્યું કે ના કર્યું?
હા, એ આયો, ઉભા રહો.
મેઠાઈ બનાવે છોકરો અંદર.
મેઠાઈ નહીં બનાવતા. તમે શાંતિ રાખો ને યાર, હું તમને બધી સમજણ પાડી દઉં. મગજ વાળો ધંધો કોને કહેવાય?
લ્યો.
હા જો, એ આ હું ખુરશી બેઠો, બરાબર છે?
હે
2 મિનિટનો ટાઈમ રહ્યા.
હે
2 મિનિટ સુધીમાં તમે મને ઊભો ગમે તે કરીને કરી શકશો ને તો તમે 500 રૂપિયા જીત્યા.
હે હે
અને કદાચ 2 મિનિટ સુધી હું ઊભો ના થઉં તો તમારા મને 500 રૂપિયા આલવાના.
ચેલેન્જ નો ધંધો, ચેલેન્જ નો.
એવું કોક ભાઈ ચેલેન્જ નો ધંધો હો. હું કહું કોણનો ગલ્લો કરવાનો હશે કદાચ,
ના ના, આ તો મગજ વાળો ધંધો.
પણ આપણે તો નહીં રમવું ભાઈ.
કેમ નહીં રમવું એટલે?
તમે ભાઈ ચીટર હો, અમારા ઉપર રમવું પડે.
ગોવિંદજી તમારા?
આપણે નહીં રમવું. આ તમે ખુરશીમાં બેસી ગયા તો આરામ વાળી ખુરશી હે, આ મોણા બેઠેલો કદી ઉભો ના થાય ઓમય તો.
ગોવિંદજી, ગમે તે કરીને એને ઊભો કરવાનો 2 મિનિટમાં.
તમને બધી છૂટ મળશે અને તમે ચીટિંગ ની વાત કરો ને એટલે મિનિટ દેખા તમને ફોનમાં.
ભાઈ ચીટિંગ તો નહીં કરો?
ચીટિંગ નહીં કરીએ, બરોબર છે? જુઓ, તમે જીતી જાઓ તો તમને 500 રૂપિયા મળશે, બરોબર છે?
ફોનમાં અમે આલશું, પણ એક એક ને રમવાનું, બરાબર?
હા,
બરોબર. ગોવિંદજી આ બાજુ આવો.
બોલો,
શું કરશું ગોવિંદજી?
હવે તમે વિચારો શું કરીએ કો.
ગોવિંદજી મારી વાત ઉપર હવે ખાલી બાના ખુરશીમાંથી ઊભા જ કરવાના અને 500 રૂપિયા મળી તો હું વાંધો ભાઈ, આપણે તો આખો દાડો ભરાઈ જાય.
હા પોપટલાલ, હું રમવાની ના નહીં પાડતો, પણ અરે આપણે છેતરી ના દે બે જણા.
હા મારી વાત સાંભળો, એ આપણે 500 રૂપિયા ના લઈને તો આ ખુરશી લગભગ 500 રૂપિયાની છે, ખુરશી લઈને ઘેર, સમજ્યા?
હા બરાબર, કશું વાંધો નહીં, રમી નાખીએ.
હા હા
હેડો
હા
લડો, તૈયાર છીએ.
તૈયાર છો ને
ઓ હા
છોકરા?
હા,
ઉભો રહેજો. હા, જો આ મોબાઈલમાં ટાઈમ ચાલુ થાય, બરોબર છે?
હા
2 મિનિટ સુધી જો હું ઊભો ના થયો તો તમારે મને 500 રૂપિયા આલવા પડશે, બરોબર?
પેલા કોણ રમવા આવે એ કો.
ગોવિંદજી
પેલા હું આવું, તમે લાવો 500 રૂપિયા.
લાવો 500 રૂપિયા તરત ધણી ના લો.
હા લાવ લાવ, બે થી બે જણા 500 500 રૂપિયા લાવ.
કાકા ફોન પકડજો એક મિનિટ.
લે,
લે તારી આટલા બધા પૈસા ચોઈ લાયા લે તમે? હે
એ તો છૂટા હી 5000 રૂપિયા હી ટોટલ.
એવું હે?
2 મિનિટ સુધી હો.
હા 2 મિનિટ સુધી.
સ્ટાર્ટ કરું એટલે હો,
એ હા
એ બા આ હું યાર બોલાય બોલાય કરો ભૂંડડા જેવું.
સ્ટાર્ટ કરો. ઉભા આવી
બા, ઉભા થો, ઉભા થો.
એ ગોવિંદજી ગલી કરે કોઈ ઉભા નહીં થાય, મારી વાત ઓભળો.
હા હા
હાથ ચાલીને ખેંચો એટલે સીધા ભોય પડી.
હા, હવે એ જ કરું. બરોબર,
કાકા, ઉભા ના થતા, ગમે એ કરી દો.
લે
એ બૂટ પહેરીને તો મોય જોઈ યાર.
ભાઈ મોડું થાય.
એ વાહ, હાટુ વાળો એમ.
હા
મુઠા ઉપર છોડો, મુઠા ઉપર.
કાકા ગમે એટલું વાગન સહન કરી લેજો,
એટલે કેટલી મિનિટ થઈ?
હજી એક મિનિટ નહીં થી, સહન કરો સહન.
બા, ઉભા થો, ઉભા થો. વાગતું નહીં, વાગતું નહીં.
કાકા વાગા
ઓ વાહ,
વાઘ જ ને ભાઈ, ગોવિંદજીને તમે દડા છોડ્યા હી તો ભાઈ ગોવિંદજી વસૂલ તો વાળશી ને.
ગોવિંદજી, એક મિનિટ થઈ ગઈ હો.
1 મિનિટ થઈ ગઈ.
તાણી
ઉભા રહો, હું હાલ જાઉં.
લે આ તારી એ ઘેર જતા ન રહેતા.
આવ આવ.
આ તો હેડે
ઘેર જતા જા.
એ આપણે શું જોવાનું? ટાઈમ થઈ જવાય ગોવિંદજી.
એ બા, એ બા, આ તમે હાળો ને આયા.
હા, માર હાળો ને આયા.
ઓહો, ત્રણ ચાર જણા મહેમાન હંગાત છે બીજો.
એ છોકરા, લાય હું ફોન પકડી રાખું.
હા,
જોજે બાર તાર મોમો ને આવી.
હારું.
આય આય.
કાકા, કોઈ નહીં, આ બકાવી સી બકાવી.
કોઈ નહીં ને?
એટલે આતા જ ઘરે તું જોયું નહીં હમરે?
કોઈ નહીં, આખો રોડ ખાલી પડ્યો.
સ્ટોપ.
જોઈ લે, 2 મિનિટ થઈ ગઈ. લાવો.
ગોવિંદજી, હું કર્યું ભલા મોણા? આવડું હાથી જેવડું શરીર હે ને ભલા મોણા બાને ઓમ ઉપર સીધા નેચે ના નાખી દઈએ.
પણ આ ઉપર તો દાદા વજન કેટલો હોવાનો?
હવે મારી વાત આપણે તમે આર્યા બરાબર છે? તમારે રમવું છે ભાઈ?
હું તો રમે જ ન, ચમ નહીં રમું? આયા હોત રમી જ જાય હવે.
હા, લાવો 500 લાવો.
ઉભા રહો ગોવિંદજી, ના લો.
લાવ ભાઈ.
આ મારા 500.
એ હા.
ઉભા રહો, ઉભા રહો,
તૈયાર?
ઉભા રહો, ઉભા રહો.
વિચારવા જ ના હોય યાર.
હા, તમે એવું કીધું, આ ભાઈ મગજની આઈડિયા કહેવાય, એટલે ભાઈ મારે ભાઈ મગજ તો થોડું દોડાવવું પડે ને.
હા, પણ એ તો તમે તાર 2 મિનિટમાં દોડાવજો. ચાલુ કરી દઉં.
હા, કરો કરો કરો. એ બા, ઉભા થો.
કાકા, ઉભા ના થતા હો. ગમે એટલું જોર લગાવીને ઉભા ના થતા, કુંદરની જેમ ચોટી જો. અરે
આ આ
આવો આવો, મને મારવા આવો આવો
ના ભાઈ, હું
આવો.
આ
કાકા, ઠંડો પથરો થઈ જો. સહન કરો, સહન. હો મારતા.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. લ્યો,
બાપુ આવો લ્યા.
કાકા, આ મોજો કેવો મેકા હે,
ખેડવાયું મેક મારે.
મેકા હે ને તાણી.
તું એને તો ખૂબ મોજો.
અરે આ તો અઠવાડિયે નહીં ધોયા મોજા.
આહા, એટલે ખાટો બૈડ મેકાય.
કાકા, સહન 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 કરો, સહન.
હવે મારે હવે કોઈક આઈડિયા દોડાવી પડશે. તાણી આ કઈડો ઉભો થાય, પણ આઈડિયા તો હું દોડાયા વગર નહીં રહું.
1 મિનિટ થઈ ગઈ તમારી.
હા,
આ શું કરી?
અલે એ પતરા ફોડે તારા ભા.
પટીએ ના ફૂટી, મારે તો થોડા ફૂટતા.
બરાબર ટેકો કરું.
હા,
1.5 મિનિટ થવા આવી.
હે
1.5 મિનિટ. આ શું કરી?
કાકા સહન કરજો, ઉભા ના થતા.
પોપટલાલ માટલું આલુ પર
આ માટલું પડ્યું એટલે લાવો લાવો લાવો.
આ રહ્યું, ઉપાડી કે હા
અરે મારા કાકા આખા પલાળ્યા. કાકા ખાલી સહન કરો, અહીં 10 જ સેકન્ડની વાત છે.
એ તારા પાસે ધુસો આ બાપા રે, માલિશ કર, માલિશ કર જલ્દી ભાઈઓ.
કાકા થોડા જ સેકન્ડ હવે. સ્ટોપ! 2 મિનિટ થઈ છે. વાહ કાકા વાહ, જોઈ લ્યો જોઈ લ્યો, જુઓ, લાવો પૈસા લાવો.
આલુ ઉપર
જોઈ લ્યો, 2 મિનિટ થઈ ગઈ તમારી.
પોપટલાલ પેલા જોઈ લો.
એક વાત કહું, ગોવિંદજીના પૈસા ના હાલતા લાવ.
હા હા, ના અમે હવે ઉભા થઈને લઈ રહ્યો કાકા.
એ
હા હા હા, ઉપર ઉપર ઉપર. આમાં ભાઈ ચીટિંગ થઈ ગઈ.
હાની ચીટી એમ કે છે મન પેલા.
ચીટિંગ જ ને, તમારે કહેવું પડે પેલા કે ભાઈ તમે વાયકણ બેહો. હવે અમન બેહારીને તમે વાય ઊભા કરી શકો તો અમે માની.
ના આડાવડી વાતો ના કરશો. ગોવિંદજી જોડે પૈસા લ્યો કાકા.
ગોવિંદજી પૈસા આપી દો.
એવું થોડું હોય, તમારે જ એકલા બેહવાનું, અમારે બેહવું તો પડે.
મારા કાકાએ પહેલા જ કીધું તું,
મેં તમને પેલા ચોખવટ નથી કરી.
લાવો પૈસા લાવો. બોલીને બીજું ના બોલશો, ચીટર તો તમે છો મોટા.
ઓ તારી એ કૈડા સમજાઈ દે તારા છોકરાને. તું કહેતો હતો કે મારો છોકરો લગી રહી નહીં બોલા, તું નાના મોટાનું મૌન રાખ લે, નકર થાપાય બરોબર નો.
હવે મારી વાત સાંભળો, તમે એમ કહો કે ચીટિંગ કરી, એના પૈસા તો લીધા બરાબર છે. હવે બે હો હેડો, બીજી 500 500 ની હેડો બસ. હવે
હા ઓલે હાડો,
ના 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 ના, અમારે
બે હો બે હો, ખબર પાડી દઉં.
હવે ભાઈ અમારે રમવું નહીં, અમારે વય આપવું ને.
હા તો ઉપડો તાર.
આ હેડ્યા.
500 ના ડબલ કરવાનો વિચાર આવે ને તો આવી જ જજો. અમે નવો તો ચાલુ કર્યો.
ના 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 ભાઈ, તમે બાપ દીકરો હોય ને ચીટર હો, અમારે નહીં આબુ ભાઈ.
ચીટર નહીં હોય, ચીટર નહીં કહેવાનું, વ્યવહારિક રમીએ યાર.
કૈડા ઓભળ મારી વાત આ બાજુ. તું મારા ઘેર આવ્યો તારી કગરતો તો કે નતો કગરતો?
ભાઈ આ રમતમાં કગરવા ના હોય યાર, આ તો ધંધો કહેવાય.
પણ યાર અમે ચો ચીટિંગ કરીએ કો? મારા કાકાએ કીધું તું કે હું 2 મિનિટની અંદર તમારે ઉભા કરવાના રહ્યા. તમે ગમે એટલું માં થયા પણ મારા કાકો ઉભા થયા નહીં. અમે તો વ્યવહારિક જ રમ્યા.
એ ચપચપ બોલે નહીં તું, ચપચપ બોલે નહીં ભાઈ, નકર ઝઘડો થઈ જાય હાલ જ.
અને મારી વાપરો મારી વાત, તમે શાંતિ રાખો ગોવિંદજી.
પોપટલાલ અહીં પટી ગયો, હેડો ઘેર.
તમારે હજુ રમવું છે, તમે ખુરશીમાં બેહો, હું તમને ગમે તે રીતે ઉભા કરે. બોલો હળો, લાવો 500 રૂપિયા.
ના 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 ના, હવે નહીં રમવું. હેડો લે ગોવિંદજી ઘેર હેડો.
આ તો ઉપડો તાણા, તમારા કોમ જ નહીં છોકરા.
હા હા
વાપર મારી વાત, મેં મગજમાં આઈડિયા ચેવો રાખ્યો ખબર? એરા હોય બેઠા હોય જ ને તો પેટી લાવીને મૂછ જ બાળી નાખો, એટલે આ પુતરા ઉભા થઈ જાવ.
કાકા, પણ એ તો જતા રહ્યા. આ જેઠોબા આજુ ચમ નહીં આયા?
એટલે તું કેવા નતો ગયો?
કેવા ગયો તો પણ એરા કઈ તું પોક હું આવું છું.
તું ગામના બીજા માણસો નહીં આયા?
બીજાને કીધું તું પણ તૈયાર જ નતા થયા તમારું નામ આપણે.
આમાં ચેવું ખબર છે, આપણે પ્રગતિના પંથે ચડીએ ને એ અમુક માણસો નહીં ગમતું.
હા હા, એટલે જ લે ફોન રાખો.
હા
એ તો જેમ વાપરશે ને એમ હેડે આવશે.
હા
આપણે ગરજ નહીં રાખવાની જાજી. આજનો દાડો તો આપણે નીકળી ગયો, 1000 રૂપિયા આવી ગયા.
હા, આપણે શું ચિંતા છે કે
લ્યો પૈસા જોવી તમારે?
ના પૈસા હું પલળેલો હું લ્યા.
કશો વાંધો નહીં, તિજોરી મેલ દઉં.
હા મૂકી દે તું તાર પૈસા ભેગા કર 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 આપડે.
એ જેમ બે જણા મોઢા ઉતારીને હેડ્યા જો છો.
જેઠાલાલ 1000 રૂપિયા હારીને આયા. હા,
ચોકડ ભાઈ 1000 રૂપિયા હારીને આયા છો, જુગાર રમવા જતા ખુ
ના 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 ના, જુગાર રમી નહીં આયા, બાના ઘેર.
તો બાના ઘેર?
ઓ
ચમ બાના ઘેર 1000 રૂપિયા હારીને આયા?
એટલે ઓપડે મારી વાત, ઓમાં કેવું થયું ખબર હે?
હા,
બા અમન બોલાવા આયા કે મેં નવો ધંધો ચાલુ કર્યો, તમે બોણી કરાવવા આવો. હું કહું કશું વાંધો નહીં. અમે ગોવિંદજીને બે જણા ગયા અને એ ખુરશીમાં બેઠા કે મને ખુરશીમાંથી ઊભો કરો ને તો તમને હું 500 રૂપિયા આલું, તમે મને 2 મિનિટની અંદર ઊભો ના કરો તો તમારે મને 500 આલવાના. અમે ઘણું મથ્યા પણ ઊભા ના થયા, તે અમારે બેના 500 500 છે.
એવું છે એમ?
ઓ હા,
એટલે ઈવાનો છોકરો મારા ઘેરે આયો તો મને કહેતો હતો કે હેડો મારા ઘેર નવા ધંધાનું મુહૂર્ત કરવાનું છે. તો એને મેં એવું કીધું હતું, હું કીધું તું પોક હું આવું, એટલે હું ઈકણ જ જાઉં છું.
ઈકન જો હવે મારી વાત આપણે ઈકન ના જતા.
ઓવા ચમ
એના ખુરશીમાં બેઠા એ હવે ઊભા જ નહીં થઈ, ગુંદરના ઘોડે ચોંટી જાય.
પોપટલાલ તમે જ્યાં પણ ભલા મોણા તમને અન્નના 15 કરતા ના આવડી.
ચમ ભાઈ અન્નના 15 એટલે?
તમે મારા અંગાત હેડો, ચેવા ભા નહીં થતા હું જોઉં.
ઘણું મથ્યા, પાણી એ વીડી ઉપર ખેંચાય, આ મોજો એ હુંગાડ્યો, પણ એરા ઊભા જ ના થયા. ગોવિંદજીએ ઘણું મથ્યા પણ ઊભા જ ના થયા.
લે હેડો મારા અંગાત, હું અન્નના 15 કરીને તમને બતાવું ને ઈવન ભા કરીને બતાવું.
સાચું કહો?
હાચું હાચું હેડો
એટલે જેઠાલાલ રવા દો, હું કહું.
તમે.
જેઠાલાલ 500 જતા નહીં, જપી જો એટલે કરી હેડો ઘેર.
હા
અલ્યા 500 જઈને તો ભલા માણસ દાડો હળવો ઉગ. હેડો ખાલી મારા અંગાત.
જેઠાલાલ મારી વાત સાંભળો, તમે હાવ હાડ પિંજર જેવા હો. ગોવિંદજીનું શરીર જેવું હો, બાનો આમ ખેંચ્યા હતા ને તોય ઊભા નતા થઈ શકતા, અને તમે તો ભલા માણસ કેવી રીતના ઊભા કરી શકશો?
તમે તાર હેડો મારા અંગાત જોવું હોય તો હું 500 રૂપિયા ઈવન જોડે જીતીને બતાવું.
લેડો હેડો.
હેડો ચો જ્યાં લે હેડો, તમારા નવા ધંધાનું મુહૂર્ત કરાવવા બોલાવા આયા તા તે અમે આઈ ગયા.
આવો જેઠાલાલ, ચમ ભાઈ લેટ પડ્યા?
ઓવા ચો લેટ પડ્યા છે, બોલાવા આયા તરત તો આયા.
એવું છે એમ ને, શાંતિથી ઉભા રહો.
ઓવા
હેલ્યા તમે મુહૂર્ત કરાવવા આયા ખૂબ પાછા?
ના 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 ના, મુહૂર્ત કરાવવા નહીં આયા અમે તો ખાલી
તો પછી ચમ આયા હો?
જેઠાલાલ ના અંગાત આયા એમની.
મારા અંગાત આયા હી.
કશો વાંધો નહીં, હવે તમે આયા હો તે તમે અમન મુહૂર્ત કરાવો હો.
અનો ધંધો ખોલ્યો છે નવો.
ઉભા રહો, હાલ ખબર પડશે.
મગજનો.
હવે મારી વાત સાંભળો. એ આ ખુરશી હું બેઠો, બરાબર છે?
હા.
આપણે ટાઈમ ચાલુ કરીએ, 2 મિનિટ રહે, બરાબર છે? 2 મિનિટ થતા થતા ગમે તે કરીને તમે મને ઊભો કરશો તો 500 રૂપિયા હું તમને આલ્યો, અને હું ઊભો ના છો 2 મિનિટ સુધી તો 500 રૂપિયા તમે મને આલજો.
સમજી ગયા?
મંજૂર છે.
મગજની ચેલેન્જ આ તો.
હા હા, એ તો સમજી ગયો હું.
સમજી ગયા ને?
ઓવા.
ઊભા હતા, ટાઈમ ચાલુ કરી દઉં.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. મને લાગે ભાઈ ચીટિંગ કરતા હોય. આ ફોન મને પકડવાનો
વાહ, આ તો વિશ્વા વણાય.
સવાલ જ નહીં ને ભાઈ.
લાવ હેડો, પૈસા લાવ.
તમારા જ પૈસા લાવો પેલા.
લાવ, આ બાજુ લાવ જેઠાલાલ, તમે મને આલો 500 રૂપિયા.
લ્યો,
લ્યો,
હા ભાઈ, બધું આવડે.
ચાલુ કરતા આવડે છે ને?
ઓયથી ઓયથી ચાલુ કરી દો.
હા
2 મિનિટમાં ભાગ કરવાના એમ ને?
ગમે કરીને ઊભા કરી ગયા તો 500 તમે જીતશો, અને ઊભા નહીં થયા તો 500 અમે જીતશું.
બરાબર. કરો કરો, ચાલુ કરો હેડ.
જેઠાલાલ, સ્ટાર્ટ કરું? હા,
હા.
ચાલુ.
કંડાર, ઓ કંડાર, બાથો બાથો. એ
ઊભા ના થતા હો કાકા.
પકડજો.
એટલે આ હું તારો કાકો હું ના થઉં
વાહ કાકા વાહ, પણ ગુંદરની જેમ ચોટેલા જ રહો.
ફેવિક્વિકની જેમ.
પોપટલાલ, તમે કહેતા હતા એ વાત સાચી છે ભાઈ.
હે,
આ તો ગુંદરની જેમ ચોટી ગયા, હલતા જ નહીં.
આ બાજુ આવ. હજી હું તમને શું કહું, શરત કેન્સલ કરવી હોય તો કરી દો ભાઈ.
ના ના, હવે કેન્સલ કરવી નહીં. હવે હાર્યા તો હાર્યા 500 રૂપિયા, એનો તો કોઈ અફસોસ નહીં. જોડે કે એક દાડો વ્યાજ નતું આવ્યું, બીજું હું.
હા.
પણ મારી વાત સાંભળો, આ બારે ને બા એર્યા એક દાડો ઈવન ડોશી જીવતી હતી ને તાણી ઝઘડો કરે ઈવન હોમો.
હા. હા. હા.
તે એ ડોશી રોધવા બેઠી હતી, બરાબર?
હા.
અને ઓને ઝઘડો કર્યો, તે ડોશીએ સૂટી હોણસી ઓન તો કપાળમાં સોડી ને તે લોહી લવણ.
ના હાય હાય, ડોશીની બહાર કાઢી.
ઓ ડોશીની માર કાઢી, તમે જુઓ તો બોલો.
હાય હા.
એટલે કોઈ દાડો મેં મારા ડોશીના હાથની માર નહીં ખાધી લે, અને તું કે તમે આવું જુઠ્ઠું જુઠ્ઠું કહી લે બધા.
હા, મને એવું કોઈ વાપરતું નહીં કે મારા કાકાએ કોઈ દાડ માર ખાધી હોય. આવી ખોટી વાત તો કરવાના આવા.
હું હો ખોટી વાત કરતો, પણ પેલા મારી વાત સાંભળો. એ આ 2 મિનિટ પેલા તમે ભા થઈ ગયા એટલે 1000 રૂપિયા લાવો પાછા હેડો. ચો જ્યાં
એ અન્ય કહેવાય યાર,
હની અન્યા, મેં તમને ખુરચીમાંથી ભા કર્યા ને.
આ તે ખોટી વાત કરી યાર.
હા, તે ખોટી વાત તો હોક કરી, પણ ખુરચીમાંથી ભો કરવાની બોલી હતી તો ખુરચીમાંથી ભા તમને કરે.
લે ભાઈ, આ તમારો ફોન સહી સલામત રાખો.
કાકા બેહી રહેવાનું હતું.
અલ્યા પણ આ વાત એવી કરી યાર, ઈ ચડે એવી યાર.
જોયું, આ ધંધા મેં આપણે જ સફળ ના થયા.
સદેવા, વાપર મારી વાત.
હા.
આ આપણે નવો ધંધો લાયા એટલે આ બધાને ખબર પડી ગઈ, બરાબર છે? હવે આરો ધંધો બંધ. કાલથી આપણે સવારથી વહેલા જતા રહ્યા ગાજર ગોદવા, બરાબર?
સાચી વાત છે. તમારે ગાજર ગોદવાના જ દાડા હે. તમે આ ધંધા બદલ બદલ કરો ને એમાં હરખાઈ ના આવે. એક ધંધો પકડી રાખો. આજે મજૂરી કરતા હતા ને એ મજૂરી કરે ખો.
હવે મજૂરી કરવી જ પડશે તાર.
થોડા દાડા પૈસા કમાણા ચલવી લેવું, પછી જાઉં મજૂરી, હાલ નહીં જાઉં.
અલ્યા પણ પૈસા ભેગા કરવા પડી ના કરવા પડી, સમજો? તારા વિવાહ નહીં લેવાના?
કાકા, હાલ ઉપરે ઉપર કોમ નહીં થતો.
અલ્યા બધું થાય એ તો વાત કરી હતી.
સોના મના એ મજૂરી કરો ને મજૂરી કરો, આવા ધંધા બંધ કરો. હું કીધું, આ મારા વાટ લઈને વ્યાજનો ધંધો ચાલુ કર્યો તો તે એ બંધ કરી નાખ્યો ને.
હવે એ તો બંધ થઈ ગયો કહીએ.
હા, બંધ જ થઈ જાય કે કોઈના વાટ લઈને તમે ધંધો કરો એટલે એ ધંધો બંધ જ થઈ જાય. આપણો કોઈના વાટ ના લેવાય, સમજ્યા? જે ધંધામાં આપણો અનુભવ હોય ને એ ધંધો કરી ખવાય.
હા.
ના, હવે ધંધો કરવાનો નહીં, હવે મજૂરી અનુભવ છે, બરાબર? એટલે મજૂરી કરશે.
હા, મજૂરી કર્યા કરો. શું કીધું?
સારું હો.
હા પોપટલાલ, હું કહેતો તો 15 હોય તો ભાઈ 15 થાય. મારા 15 છે તે મેં 15 કર્યા કે ના કર્યા?
વાત સાચી હો.
તો પછી હેડો.
લેડો.
હા, મારું 500 પાટણ. હા.